શ્રી વિશ્વકર્મા સુથાર યુવા સંગઠન વડોદરા દ્વારા આયોજિત શ્રી વિશ્વકર્મા જયંતિ 10મા વર્ષની સફળતાપૂર્વક ઉજવણીનું આયોજન ધામધૂમથી તેમજ હર્ષોલ્લાસ સાથે મહાસુદ સોમવારના રોજ શ્રી મંગલેશ્વર મહાદેવ મંદિર, જલારામ મંદિર કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે સંગઠનના દરેક કુટુંબના સભ્યોએ મહાપૂજાનો લાભ લીધો તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. શ્રી વિશ્વકર્મા જયંતિ 10મા વર્ષની ઉજવણીના પ્રસંગે મહાપ્રસાદી શ્રી વિશ્વકર્મા સુથાર યુવા સંગઠન પરિવાર તરફથી દાદાને અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ છેલ્લા 10 વર્ષથી કરે છે, જેમાં સુથાર યુવા સંગઠનના પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વિશ્વકર્મા સુથાર યુવા સંગઠન વડોદરા દ્વારા આયોજિત વિશ્વકર્મા દાદાની જયંતિ નિમિત્તે વિશ્વકર્મા વંશજો ભેગા થઈને પૂજાપાઠ કર્યા, પ્રસાદી લીધી, ગરબાનું આયોજન તથા સાથે ભેગા મળીને ભોજન કર્યાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજના પ્રોગ્રામમાં શ્રી વિશ્વકર્મા ભગવાન જે છે, એમણે પૃથ્વીની રચના કરી, એમનો આજે જન્મદિવસ છે અને અમે વિશ્વકર્મા વંશજ છીએ, વૈશ્ય સુથાર છીએ અને શ્રી વિશ્વકર્મા સુથાર યુવા સંગઠન વડોદરા તરફથી અમે આ કાર્યક્રમ આજે રાખીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે વિશ્વકર્મા દાદાની જયંતિ સૌ પરિવાર સાથે મળી અને આ સ્થળે ઉજવીએ છીએ, માંજલપુર.
કઈ આગળ ઉજવો છો?
માંજલપુર મંગલેશ્વર મહાદેવ તરફથી અમે આ આજે 10મો દાદાનો જન્મદિવસ ઉજવી રહ્યા છીએ અને આ પ્રસંગે આખો સમાજ અમારો અહીંયા એકત્રિત થાય છે અને સૌ સાથે મળીને દાદાના મહાપ્રસાદનું સાથે મળીને અમે મોકો જે મળે છે એનો આનંદ લઈએ છીએ.
તમારું નામ?
મારું નામ સંજય સુથાર.